સુરત વેડ રોડ સાબરીનગર રહેતો તિસ્પ શાહ તેના મિત્રો ઇરભાંત પઠાણ તથા અસપાક કુરેશી સાથે મુંબઈ થી એમડી ડ્રગ્સનો જથ્થો લઈ કાળા કલર ની હોન્ડા સિટી ગાડી નંબર જી ઝેઝ ટુ થ્રી સેવન ઝીરોમાં નવસારીથી તારીખ સોળ અગિયાર બે હજાર ચોવીસના રોજ વહેલી સવારના સાડા ત્રણ વાગ્યાના અરસામાં સચિન કફલેયા ચેકપોસ્ટ પર થઈ સુરત શહેરમાં આવનાર છે રિપોર્ટર નૈતિક રેશમવાળાજી સમાચાર ડૂટ લાઈવ સુરત

તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જોઈ ત્યાંથી આપણનેના બીજા જો સક્સેસમલા જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર મુંબઈથી જોઈએ નાર્કોટિક્સ લઈને આવવાની હતી એની ઇન્ફોર્મેશન મળી હતી જોઈએ જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી અને અર્લી મોર્નિંગ આજે લગભગ ત્રણ વાગ્યાના આશરે જોઈ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈના ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી જેમાં લગભગ જોએ પાંચસો ચોપન ગ્રામ એટલે કે પચપન લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ ત્યાં પકડવામાં આવેલા છે જેમાં ત્રણ આરોપી પકડાયા ત્યાંથી આ બધા આરોપીઓ જે શહેરના રહેવાવાવાવાવાવાલા છે સુરત સિટીના જેમાં એક તોફ કરીને છે અને એક ઇરફાન પઠાન છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જોઈએ અને જો સિટીમાં જેના આપવા આપવા માટે જો બધા એના ગોઠવા નથી એના ઉપર પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામ કરે છે જોઈએ અને આ જો આરોપીઓ છે ઇરફાન જો આરોપી ઈરફાન છે આ એમ બી કામ કર્યા પછી એમબીએના બી અભ્યાસ અત્યારે જયપુર ઓપર યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જોઈએ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી બે વર્ષથી આ નોકરી કરે છે જોએ અને બીજા આરોપી જો તોસિફ છે મોહમ્મદ તૌસીફ રૂપે તોસીફ કોકો જેના બોલે છે એના વરિયાવી બજાર જો મુગલી સરા વિસ્તાર છે મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ આ ગાર્મેન્ટ્સના કપડાંની દુકાન આ ચલાવે છે જો અને જો ત્રીજા આરોપી છે આ અશફા કુરેશી જો લગભગ દેઢ વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે તો આ જો ત્રણો આરોપી જો પકડાય છે ગાડી પકડાય છે જો લગભગ પચપન લાખથી વધારેના મુદ્દામાલ પકડાય છે અહીંયા જ્યાં આવવાના હતા અને નાલા સુપારણ જો આરોપીઓ છે એના માટે જો ટીમો કામ કરી રહી છે અને આ ક્યાં ક્યાં જવાના હતા પછી એના નાની નાની બી ક્વોન્ટિટીમાં બહાર ક્યાં જો ડિસ્ટ્રીબ્યુટ થવાના હતા તો જો અમારી ગુજરાત પોલીસની થરી છે કે ભાઈ ટોપ ટુ બોટમ તક અમે જો ઉપરથી લઈને નીચે તક ક્યાં ક્યાં ગયા એના ઉપર જો ટીમો કામ કરે છે અને આવનાર દિવસોમાં ઓર બી જેટલા બી આમાં વોન્ટેડ આરોપીઓ છે એના અમે લોકો જલ્દી ધરપકડ કરી છે